નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે સામાજિક વિજ્ઞાન ધોરણ સાત પાઠ એક રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમે ચેનલ પર નવા હો તો સામાજિક વિજ્ઞાનના તમામ ધોરણના વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે શરૂ કરીએ આપણે સ્વાધ્યાય. સ્વાધ્યાય પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. એક, રાણીની વાવ કોણે બંધાવી હતી? રાણીની વાવ પાટણના રાજવી ભીમદેવ સોલંકીની રાણી ઉદયમતીએ બંધાવી હતી. રાણીની વાવ એ જ રાણકી વાવ. બે, ચૌહાણ વંશના શાસકો આરંભમાં ક્યાં શાસન કરતા હતા? ચૌહાણ વંશના શાસકો આરંભમાં રાજસ્થાનના સાંભર સરોવર નજીક શાકભરી નામના સ્થળે શાસન કરતા હતા. ત્રણ, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? જવાબ, પંચાસરના શાસક જયશિખરીના પુત્ર વનરાજ ચાવડાએ સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. ચાર, વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? જવાબ, કર્ણદેવ વાઘેલા વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. પ્રશ્ન બે, અ ટૂંકનોંધ લખો. એક, રાજપૂતોના ગુણો. રાજપૂતો શૂરવીર, એકીલા અને એકવચની હતા. તેઓ પ્રાણને ભોગે પણ આપેલું વચન પાળતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા કરતા, અર્થાત મૃત્યુને ભેટતા. તેઓ ગો બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાગતનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળ કપટ કે પ્રપંચ રમતા નહીં. બે, રાજપૂત યુગનો વેપાર વાણિજ્ય. રાજપૂત યુગમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા પર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો. એ વિભાગ પરદેશ સાથેના વેપાર પરની જકાત વસૂલવાની, વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજવસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા કરતો હતો. એ સમયની જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર સ્વરૂપે વસૂલવામાં આવતો. રાજપૂત યુગમાં જમીન પરનો કર ભાગ નામથી ઓળખાતો હતો. રાજપૂત યુગમાં શહેરો અને ગામડાના જકાત લેવાના થાણા પર સિંચાઈ અને બંદરો પર કર ઉઘરાવવામાં આવતો હતો.
પ્રશ્ન બે બ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક. ઉત્તર ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. જવાબ: એક. ગઢવાલ વંશ, બે. ચંદેલ વંશ, ત્રણ. પરમાર વંશ, ચૌહાણ વંશ, સોલંકી વંશ, ચાવડા વંશ, વાઘેલા વંશ, પાલ વંશ. બે. દક્ષિણ ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ વંશ, પલ્લવ વંશ, ચોલ વંશ, ચેર વંશ. ત્રણ. ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો. તેનું મૂળ નામ જફર ખાન હતું. ચાર. રાજમાતા મિનળદેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા? જવાબ: રાજમાતા મિનળદેવીએ પ્રજાવત્સલ્ય હતા. તે પ્રજાના કલ્યાણના કામો કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા નોંધપાત્ર કામો કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે દ્વારકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. ખરેખર મીનળદેવી આદર્શ રાજમાતા હતા. પ્રશ્ન ત્રણ અ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એક. ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? એ. પુલિકેશ બીજાના, બી. હર્ષવર્ધનના, સી. મિહિર ભોજના, ડી. અશોકના. તો સાચો જવાબ બી. હર્ષવર્ધનના. બે. બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? એ. જેજાકભક્તિ, બી. ઉજ્જૈની, સી. પ્રતિહારો, ડી. ચાલુક્ય. તો જવાબ આવે એ. જેજાકભક્તિ. ત્રણ. માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? A. Kumarpal, B. Bhoj, C. Siyaka, D. Muj. તો સાચો જવાબ એ. કુમારપાલ. ચાર. આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? એ. ચંદેલ વંશનું, બી. પરમાર વંશનું, સી. પાલ વંશનું, ડી. પ્રતિહારોનું. તો સાચો જવાબ સી. પાલ વંશનું. પાંચ. રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી હતી? એ. ચાવડા વંશના, બી. સોલંકી વંશના, સી. વાઘેલા વંશના, ડી. મૈત્રક વંશના. તો સાચો જવાબ બી. સોલંકી વંશના. રાણીની વાવ સોલંકી વંશમાં બનાવવામાં આવેલ હતી.
પ્રશ્ન ત્રણ બ, યોગ્ય જોડકા જોડો. તો બે વિભાગ આપેલા છે, અ અને બ. એકમાં રાજ્ય છે અને બીજામાં તેના શાસકો છે. તો આપણે જોઈએ. એક, સેન વંશ. તો એમાં જવાબ આવે સી. સેન વંશની સામે શું આવે? સી, વિજયસેન પ્રથમ. બે, સોલંકી વંશ. તો એમાં જવાબ આવે ઈ, કુમારપાલ. ત્રણ, પાલ વંશ. તો એમાં જવાબ આવે ડી, ગોપાલ. ચાર, રાષ્ટ્રકૂટ વંશ. તો એમાં જવાબ આવે બી, ગોવિંદ ત્રીજો. પાંચ, પલ્લવ વંશ. તો એની સામે જવાબ આવે એ, નરસિંહવર્મા બીજો. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારા બીજા મિત્રો જોડે શેર કરો અને સામાજિક વિજ્ઞાનના તમામ ધોરણના સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.